Rajkot શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનરશ્રી તેમજ તમામ ઉચ્ચ અધિકારીશ્રીઓ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા શોધાયેલ બસો વીસ કિંમતી મોબાઈલ સુપ્રત કરવામાં આવ્યા હતા. તેમજ અન્ય પોલીસ સ્ટેશન્સ દ્વારા શોધાયેલા મોબાઈલ મળી કુલ ત્રણસો બાસઠ કિંમતી મોબાઈલ ફોન તેના માલિકોને પરત કરવામાં આવ્યા હતા. તેમજ અલગ અલગ સાયબર ક્રાઇમ ફ્રોડના થયેલા કેસોમાં જે કામગીરી કરવામાં આવી છે તે મુખ્ય ખાતા ધારકને તેના પૈસા પરત કરવા માટે પોલીસે ખાસ જહેમત ઉઠાવી હતી. આ તમામ કામગીરીમાં ઓગણસાઠ લાખ ચુમ્માલીસ હજારથી પણ વધુની કિંમતના મોબાઈલ્સ અને ફ્રોડમાં ગયેલ રકમ રિકવર કરી એક કરોડ છોતેર લાખ ઓગણપચાસ જેવી રકમ પરત કરાવી હતી. આ કાર્યક્રમમાં હાજર તમામ ફરિયાદીઓ અને અરજદારોને પોતાનો મુદ્દો માલ પરત મળતા ખુશખુશાલ થઈ ગયા હતા. અહેવાલ દીપક રાઠોડ.